તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવીએ છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત પંચાવન હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર અમને ગાડીના ચાર પાંચ ફોટા અને ગાડીની ડિટેલ મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને આ મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની A-Star. આ ગાડીનું મોડલ બે હજાર નવનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું એસી પાવરફુલ છે એવું ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. અને આ ગાડી તમને Thangadhમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર બે પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i twenty. આ આઈ ટ્વેન્ટીનું મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ફોર્થ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરશે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને Jasdanમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તમે વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર ત્રણ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. આ સેન્ટ્રોનું મોડલ બે હજાર અગિયાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી સેન્ટ્રો છે, સેકન્ડ ઓનર ગાડી છે. આ સેન્ટ્રોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. એન્જિન જોરદાર કન્ડિશનમાં છે અને ટાયર નવા છે. આ ગાડીની સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. હાલમાં ગાડીમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એવું આ ગાડી માલિકનું કહેવું છે અને ઘર ઘરાવ ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને એકવીસ હજાર રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને મવડી રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો.
આ ઇકોનું મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ઇકો છે. આખી ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે અને આ ઇકોની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. અને આ ઇકો તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગેનારમાં જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે તે ગાડી છે. આ વેગેનારનું મોડેલ બે હજાર છનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ વેગેનરની કિંમત વાહન માલિક કરશે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. અને આ ગાડી તમને સુરતમાં જોવા મળશે. અને આ વેગેનર વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ વેગેનર વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. આ ઓમનીનું મોડલ બે હજાર સોળનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર જ ગાડી છે. આ ઓમનીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ઓમનીની વાહન માલિક કિંમત કરે છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ગઢડા જોવા મળશે. અને આ ઓમની વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી અલ્ટો છે અને થર્ડ ઓનર ગાડી છે. આ અલ્ટોના બધા ટાયર નવા છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો વાળી ગાડી છે. આ અલ્ટોનું એસી પાવરફુલ કન્ડિશનમાં છે એવું આ અલ્ટો માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ અલ્ટોની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત એકાણું હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ અલ્ટો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i ten. આઈ ટેનમાં જે મેગ્ના વેરિયન્ટ આવે તે મોડલ છે. આ આઈ ટેનનું મોડલ બે હજાર આઠનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, પાંચ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટીયરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં મિત્રો ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ આઈ ટેનની કિંમત વાહન માલિક કરે છે ફક્ત અને ફક્ત પંચાણું હજાર રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને i ten તમને બોટાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ બે હજાર આઠનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ વેગનઆરના ટાયર નવા છે અને બેટરી પણ નવી છે. આ ગાડીનું એસી જોરદાર છે અને એન્જિન પાવરફુલ છે એવું ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં વેગનઆર છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાવન હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડી તમને ગઢડા જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i ten. આઈ ટેનનું મોડલ બે હજાર નવનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટીયરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર અગિયાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોમાં જે ઝિંગ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સેન્ટ્રોનું મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી સેન્ટ્રો છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એન્જિન જોરદાર કન્ડિશનમાં છે અને એંસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને લીંબડી જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.